વીરપુરની વાત કરીએ તો વીરપુરના છવ્વીસ ગામોમાં એકસો ચૌદ કાચા પાકા મકાનોની દિવાલો ધરાશાયી થઈ. વીરપુર તાલુકામાં રવિવાર રાત્રિથી શરૂ થયેલા ધોધમાર વરસાદે તારાજી સર્જી હતી. તાલુકાના છવ્વીસ ગામોમાં એકસો ચૌદ કાચા પાકા મકાનો અને દિવાલો ધરાશાયી થઈ હતી, જેમાં ગંધારી ગામે એક મહિલાનું મોત નીપજ્યું હતું તેમજ અગિયાર પશુઓના મૃત્યુ થયા હતા. વીરપુરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા તેમજ મહેમદપુરાનો બ્રિજ અને દરગાહ જવાના માર્ગ પર ઘૂંટણસમા પાણી ફરી વળતા થોડા કલાકો માટે બ્રિજ બંધ કરવો પડ્યો હતો. દિવાલ ધરાશાયી થતા અને તણાઈ જવાના કારણે કુલ અગિયાર પશુઓના મોત નીપજ્યા હતા અને આ ઉપરાંત વીરપુરમાં નાગરિક પુરવઠા નિગમની સાઠ ફૂટ લાંબી દિવાલ જમીનદોસ્ત થઈ હતી. આ સિવાય તાલુકાના છવ્વીસ ગામોના કુલ એકસો ચૌદ મકાનોને નુકસાન પહોંચ્યું છે. હાલ વીરપુર તાલુકા વિકાસ અધિકારીએ મકાનોની નુકસાની અંગે સર્વે કરી રિપોર્ટ આપવા તલાટીને આદેશ કરતા તલાટીએ કામગીરી હાથ ધરી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.